નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત જનતા ન્યૂઝ. સમાચારની વાત કરીએ, ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને છેતરપિંડી, સાયબર ક્રાઇમે સત્તર ઇસમોની કરી ધરપકડ. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં ઓનલાઈન ટ્રેડના નામે ઠગબાજો દ્વારા ખૂબ જ મોટી ઠગાઈઓ આચરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના સાયબર ક્રાઇમમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ઠગબાજોએ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા વિવિધ ઇન્વેસ્ટમેન્ટ નામે રોકાણ કરાવી તેની સામે અગિયાર કરોડ વીસ લાખ વર્ચ્યુઅલી એપ્લિકેશનમાં બતાવવામાં આવ્યા હતા, જે ઉપાડવા જતાં વિડ્રો ન થતાં ફ્રોડ થયાનો ખ્યાલ આવતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સાયબર ક્રાઇમે અલગ અલગ ટીમ બનાવી એક જ સમયે રેડ કરી સત્તર આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે.
વડોદરા શહેર ખાતે બાર ઓબ્લિક ચોવીસની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેડુટુરીના કુલ ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને ફેસબુક દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા દસ ગણા, પંદર ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને અગિયાર કરોડ ને વીસ લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને P S I Rathod, P I Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે. કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો. Proper technical evidence, bank K Y C, C C T V camera analysis અને અધર ટેકનિકલ એનાલિસિસ ટૂલ્સ દ્વારા સાયબર ક્રાઇમ જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવેલ અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે. વધુ તપાસ જારી છે અને તેમાં વધુ આરોપીઓ સંડો જેમની સંડોવણીની પણ શક્યતા છે, ત્યારબાદ જણાવી શકાશે. આરોપીઓના ધરપકડ થયા બાદ એમને જ્યુડિશિયલ કસ્ટડીમાંથી બે દિવસના રિમાન્ડ આપણને મળેલ છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. બિલકુલ, ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રડાર પર છે અને તેમાં જે પણ લોકો આ ગામમાં સંડો સંડોવણી છે, જેમની જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આપે છે પોતાની જાણ પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે, તો તેવા એકાઉન્ટ રડાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે.
જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટનો એક્સેસ આપેલ અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ વિથડ્રોવલ કરીને એ પૈસા ઉપાડવામાં આવેલ છે.